નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, જો તમે Ramdevra ફરવા આવો છો અને જો તમારે Ramdevraમાં સારી એવી dharamshalaમાં સ્ટે કરવો હોય કે ઓછા પ્રાઇસમાં સારું એવું રૂમ જોઈતું હોય તો આજના વિડીયોમાં હું તમને Ramdevraમાં આવેલી એવી સૌથી બેસ્ટ dharamshalaની વાત કરીશ અને આ dharamshala ક્યાં આવેલી છે, મંદિરથી કેટલી દૂર છે અને અહીંયા એક રૂમનું ભાડું કેટલું લાગતું હોય છે અને એક રૂમમાં અહીંયા તમે કેટલા લોકો સ્ટે કરી શકો છો અને જો તમે 4 લોકો હો, એક વ્યક્તિનું એક્સ્ટ્રા ચાર્જ તમને કેટલો લાગે છે એ પણ જાણીશું. અને જો તમારે ઘર જેવું જ સારું જમવાનું જમવું હોય તો તમને અહીંયા આ dharamshalaમાં એ ભોજનની પણ વ્યવસ્થા મળતી હોય છે. અહીં તમે અહીંયા પણ ભોજન કરી શકશો. એની બી વાત હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. એટલે અમારો આ વીડિયો તમે શરૂથી લઈને એન્ડ સુધી એકવાર જરૂર જોજો અને વીડિયો પૂરો જોયા પછી જો તમારા કોઈ પ્રશ્ન હોય તો નીચે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછજો, હું એનો આન્સર તમને જરૂરથી આપીશ. અને વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે હજી સુધી અમારા આ વિડીયોને એક લાઇક નથી કર્યું તો જલ્દીથી અમારા આ વિડીયોને એક લાઇક કરીને નીચેથી ચેનલને એ સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે ઘણા બધા લોકો વીડિયો આખો જરૂર જુએ છે પરંતુ વિડીયોને એક લાઇક નથી કરતા અને તમારું એક લાઇક એ અમને ઘણું બધું મોટિવેશન એ આલતું હોય છે. અને વાત કરું આ dharamshalaની તો આ dharamshalaનું નામ એ Patel bhawan dharamshala રહેતું હોય છે. મેં આ dharamshala એ Ramdevraની પ્રખ્યાત dharamshalaમાંની એક dharamshala અહીંયા કહેવાતી હોય છે અને આ dharamshala એ પટેલ સમુદાય દ્વારા ચલાવવામાં આવે છે અને અહીંયા પ્રવાસીઓ અને યાત્રાળુઓ માટે સ્વચ્છ અને આરામદાયક આવાસ અહીંયા પ્રદાન કરતા હોય છે. અને જો તમારે પણ આ dharamshalaમાં રૂમ જોઈતું હોય તો તમે Ramdevra આવીને આ dharamshalaમાં આ રૂમ એ ઓફલાઈન booking આરામથી અહીંયા કરાવી શકો છો. જો તમારે આ રૂમનું booking ઓનલાઈન કરાવવું હોય તો પણ તમે અહીંયા ફોનથી કરાવી શકો છો, પરંતુ અહીંયા વધારે પડતા એ booking ઓફલાઈન જ થતા હોય છે, કેમ કે આ dharamshala એ ખૂબ જ પ્રખ્યાત હોવાના કારણે વધારે પડતા ભક્તો એટલે કે ગુજરાતી ભક્તો આ પટેલ ભવનમાં જ રોકાવાનું અહીંયા પસંદ કરતા હોય છે. જો તમારે પણ પટેલ ભવન dharamshalaમાં રોકાવું હોય તો તમે અહીંયા સવારે 10 વાગ્યાથી લઈને રાતના 8-9 વાગ્યા સુધીમાં ક્યારે પણ આવી શકો છો. જો અહીંયા તમને રૂમ અવેલેબલ થશે તો તમને અહીંયા આ રૂમ્સ આપી દેવામાં આવતા હોય છે અને આ રૂમમાં તમને અહીંયા કેટલું ભાડું લાગે છે એ પણ હું તમને વિડીયોનો આગળ જણાવી દઈશ. અને આ dharamshala એ એક બાબતથી અહીંયા ખૂબ જ સ્ટ્રિક્ટ છે, કેમ કે તમે આ dharamshalaમાં આવો છો તો આ dharamshalaમાં એ દારૂ, બિયર કે નશીલા અહીંયા વસ્તુઓ એ આ dharamshalaમાં પીવી સખત મનાય છે. એ તમારે એ બાબતનું પણ અહીંયા એ ધ્યાન રાખવાનું રહેશે. અને બીજી ખાસ વસ્તુ એ કે જો તમારે આ dharamshalaમાં સવારનું ભોજન, સવારનો ચા નાસ્તો કે રાતનું ભોજન કરવું હોય તો અહીંયા કૂપન સિસ્ટમ છે. એ કૂપન સિસ્ટમ મુજબ જ તમારે અહીંયા આ ચા નાસ્તો અને ભોજનમાં તમે જમી શકો છો. એની પણ હું વાત તમને આગળ જણાવી દઈશ.
અને વાત કરું આ ધર્મશાલાની, તો આ dharamshala એ રેલવે સ્ટેશનથી માત્ર 240 મીટરના અંતર ઉપર જ આવેલી છે અને રામદેવજીના મેન મંદિરથી એ માત્ર ને માત્ર 800 મીટરના અંતર ઉપર જ આવેલી છે. એટલે તમે આરામથી રેલવે સ્ટેશનથી ચાલીને પણ આ ધર્મશાલાએ આવી શકો છો અને ધર્મશાલાથી તમે મંદિર પણ આરામથી ચાલીને પણ જઈ શકો છો. કેમ કે જે રૂટમાં આ મંદિર આવે છે એ રૂટમાં તમને અહીંયા ઘણી બધી એવી શોપો જોવા મળે છે, એ તમને અહીંનો આ લોકલ બજારનો પણ એક ખરીદીનો આનંદ મળતો રહે છે. એટલે તમે 800 મીટરનું અંતર તમે ક્યાં કવર કરી લેશો એ તમને જ આઈડિયા નહીં રહે. એટલે તમે આરામથી અહીંયા રેલવે સ્ટેશનથી ચાલીને પટેલ ભવન આવી શકો છો અને પટેલ ભવનથી આરામથી સફર કરીને એ રામદેવજીના મંદિર નજીક પણ દર્શન કરવા જઈ શકશો. અને આ તો વાત થઈ આ ધર્મશાલાના લોકેશનની. તો આ ધર્મશાલામાં તમને ભોજનની પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવે છે, પરંતુ અહીંયા જો તમારે આ ભોજન અને ચા નાસ્તો કરવો હોય તો આ બધાનો અહીંયા અલગ ટાઈમિંગ આપેલો છે. એ ટાઈમિંગ મુજબ જ તમને અહીંયા આ ચા નાસ્તો અને ભોજન કરી શકો છો. જેમાં સવારે ચા નાસ્તાનો સમય છે 7થી 8:30 સુધીમાં, બપોરે જમવાનો સમય છે 12થી 2 વાગ્યા સુધીમાં, સાંજનું જમવાનું એ 7થી 9 વાગ્યા સુધીનું અહીંયા રહેતો હોય છે. અને આ ટાઈમિંગ મુજબ તમે અહીંયા ભોજન ગ્રહણ કરી શકો છો. જો તમારે અહીંયા ભોજન કરવું હોય તો અહીંયા આ કૂપન સિસ્ટમ છે, જ્યાંથી તમારે આ કૂપન લેવાની રહેતી હોય. જો તમારે વહેલી સવારે ચા નાસ્તો કરવો હોય તો તમારે એની માહિતી એક દિવસ પહેલા એટલે કે આગલા દિવસે સાંજે તમારે અહીંયા ઓફિસ કાઉન્ટર ઉપર કહેવાનું રહેતું હોય છે. અને જો તમારે બપોરે જમવું હોય તો એની માહિતી તમારે ઓફિસ કાઉન્ટર ઉપર સવારે 9થી 10:30 સુધીમાં આપવાની રહેતી હોય છે. અને જો તમારે સાંજે જમવું હોય તો એની માહિતી તમારે બપોરે 3 વાગ્યાથી લઈને એ 4 વાગ્યા સુધીમાં જ આપી દેવી પડતી હોય છે. અને એની ઘણી બધી એવી અગત્યની સૂચનાઓ છે, જેમ કે ચા નાસ્તા તથા ભોજન માટે અહીંયા કૂપન લેવી જરૂરી છે. એક કૂપન ફક્ત એક વ્યક્તિ માટે જ અહીંયા માન્ય રહેતી હોય છે. કૂપન વગર ભોજન કે ચા નાસ્તો અહીંયા આપવામાં આવતો નથી. અને 3 વર્ષ સુધીના બાળકો માટે અહીંયા તમારે કોઈ એક્સ્ટ્રા કૂપન પણ લેવાની રહેતી નથી. અને કૂપન જે દિવસ અને જે સમય હશે એ સમય માટે એ કૂપન માન્ય રહેશે. અને વાત કરું અહીંયા જમવાની થાળીની પ્રાઇસની, તો અને જો તમારે અહીંયા ભોજન જો તમારે અહીંયા જમવું હોય તો અહીંયા ગુજરાતી ભોજન એક વ્યક્તિનું 130 રૂપિયા જ રહેતું હોય છે. અને જો તમારે અહીંયા સવારે ચા નાસ્તો કરવો હોય તો એનો અહીંયા પ્રાઇસ એક વ્યક્તિ દીઠ એ 50 રૂપિયા જ રહેતો હોય છે. અને જો તમારે ખાલી ચા પીવી હોય તો અહીંયા એનો પ્રાઇસ એ ખાલી 20 રૂપિયા જ રહેતા હોય છે. અને વાત કરું આ ધર્મશાલામાં જો તમારે રૂમ લેવું હોય તો તમને આ ધર્મશાલામાં ટોટલ 2 પ્રકારના રૂમ અહીંયા જોવા મળતા હોય છે.
જેમાં એસી અને નોન એસી તમને એવા બે પ્રકારના રૂમો એ અવેલેબલ રહેતા હોય છે. જેમાં વાત કરું એસી રૂમની પ્રાઇસની, તો અહીંયા એસી રૂમની પ્રાઇસ એ 900 રૂપિયા આસપાસ રહેતું હોય છે. અને અહીંયા તમને આ રૂમમાં એક ડબલ બેડ જોવા મળે છે અને આ ડબલ બેડમાં તમે ત્રણ લોકો આરામથી સ્ટે કરી શકો છો. જો તમે ત્રણ લોકો સુધી આ રૂમમાં સ્ટે કરશો તો તમારે આ રૂમમાં કોઈ પ્રકારનો એ એક્સ્ટ્રા ચાર્જ ખર્ચ કરવો નહીં પડે. પરંતુ જો તમે ચાર લોકો થાવ છો તો તમારે પર એક્સ્ટ્રા પથારીના અહીંયા એ 100 રૂપિયા એક્સ્ટ્રા ચૂકવવા પડતા હોય છે. એટલે આ ભાડું એ એસી રૂમનું જ રહેતું હોય છે. એટલે તમે આટલા જ આ નોમિનલ ભાડામાં અહીંયા એસી રૂમમાં સ્ટે કરી શકશો. અને જો તમારે અહીંયા નોન એસી રૂમમાં સ્ટે કરવો હોય તો અહીંયા ડબલ બેડનું એક રૂમમાં ત્રણ વ્યક્તિનું ભાડું એ 400 રૂપિયા આસપાસ રહેતું હોય છે. અને જો તમારે પણ આ નોન એસી રૂમમાં એક્સ્ટ્રા બેડ લગાવવો હોય તો એનું ભાડું અહીંયા તમને પર પર્સન એ 100 રૂપિયા આસપાસ લાગતું હોય છે. અને આ dharamshala એ ટોટલ અંદરથી ખૂબ જ મોટી દેખાય છે. એ તમે જોઈ શકો છો આ ધર્મશાળાના આ સુંદર બહારથી વ્યૂ. અને આ dharamshala એ ટોટલ 4 માળની છે, જ્યાં તમને દરેક માળે ઓછામાં ઓછા 15થી 20 જેવા અહીંયા રૂમ્સ જોવા મળતા હોય છે. અને દરેક માળે તમને આવા જ સરસ સુંદર રૂમ જોવા મળે છે. અને દરેક ફ્લોર ઉપર તમને અહીંયા કોમન સંડાસ બાથરૂમની એ વ્યવસ્થા પણ ઉપલબ્ધ થતી હોય છે. જો તમે કોઈ ગ્રુપમાં આવ્યા હો અને જો તમારે ખાલી અહીંયા સ્નાન અને શૌચ કરવું હોય તો પણ તમે અહીંયા કરી શકો છો, કેમ કે અહીંનું આ લોકલ બાથરૂમ અને ટોયલેટ તમને અહીંયા જોવા મળતા હોય છે. અને આ ટોયલેટ તમને ફર્સ્ટ ફ્લોર ઉપર પણ જોવા મળે છે, સેકન્ડ ફ્લોર ઉપર પણ જોવા મળે છે અને આ થર્ડ ફ્લોર ઉપર પણ તમને આ કોમન બાથરૂમ એ જોવા મળતા હોય છે. અને એક કોમન બાથરૂમમાં તમને ટોટલ એ 4થી 5 એ બાથરૂમ અને વોશરૂમ જોવા મળતા હોય છે. અને વાત કરું આ રૂમની, તો તમે જોઈ શકો છો આ રૂમ છે અને આ રૂમનો અંદરથી આટલો સુંદર આ વ્યૂ છે. અને આ રૂમમાં તમને એક ડબલ બેડ આપવામાં આવે છે અને અહીંયા તમને 3-4 ચાર્જિંગના પોઈન્ટ અને અલગ વોશરૂમ અને અલગ તમને અહીંયા બાથરૂમ આપવામાં આવે છે. એના વચ્ચે તમને અહીંયા આ વોશ બેસિનનો એરિયા જોવા મળે છે અને અમુક અમુક રૂમમાં તમને અહીંયા રૂમની બહાર જ એ પર્સનલ બાલ્કની પણ જોવા મળતી હોય છે. જો તમે સિઝનમાં આવો છો તમે આ બાલ્કની વાળો વ્યૂ માંગી શકો છો. અને આ ધર્મશાળાની ખાસ વસ્તુ એ છે કે આ ધર્મશાળામાં તમને અહીંયા ભોજન પણ મળતું હોય છે. આ dharamshala ખૂબ જ સુંદર અને સ્વચ્છ છે, એ તમને આ ધર્મશાળામાં રહેવું પણ ગમશે. અને આ ધર્મશાળામાં આવતા લોકો એ ગુજરાતી લોકો છે અહીંયા આવતા હોવાથી તમને આ ધર્મશાળામાં એ ઘર જેવું જ અહીંયા ફીલ થતું હોય છે. એટલે તમે જો ક્યારે પણ Ramdevra ફરવા આવો છો તો તમે આ ધર્મશાળામાં અહીંયા સ્ટે કરી શકો છો. અને હોનેસ્ટલી આ dharamshala એ ખૂબ જ સુંદર અને સ્વચ્છ એ ધર્મશાળામાંની એક dharamshala અહીંયા રામદેવરામાં ગણાતી હોય છે. કેમ કે તમે જેમ જેમ આગળ જશો એમ એમ તમને અહીંયા રામદેવરામાં એ એટલી આ સ્વચ્છ અને સુંદર ધર્મશાળાઓ જોવા નથી મળતી. એ તમારે એ બાબતનું અહીંયા ધ્યાન રાખવાનું રહેતું હોય છે. અને અમારો આ વિડીયો તમને થોડું પણ યુઝફુલ લાગ્યો હોય તો અમારા આ વિડીયોને એક લાઇક કરીને આ વિડીયો તમારા એ મિત્રને શેર કરી દો જેની જોડે તમે આ Ramdevra ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છો. અને આ dharamshala માટે મેં કોઈ પૈસા લઈને વિડીયો નથી બનાવ્યો. આ dharamshala માં હું પોતે એક દિવસ સ્ટે કર્યો છું, એટલે આ dharamshala ના હું તમને આ હોનેસ્ટ રિવ્યુ આપી રહ્યો છું. જો તમે પણ Ramdevra આવો છો તો તમે આ dharamshala માં રોકાઈ શકો છો, તમને ખૂબ જ મજા આવશે. અને આ dharamshala નો ગૂગલ map location હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી પણ જોઈ શકો છો.